અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વંદે માતરમ ગાનને 150 વર્ષ પૂર્ણ થતાં રાષ્ટ્રગીત વંદે માતરમ સમૂહ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ભાવનગર જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, તળાજા વિધાનસભાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ નગરપાલિકા પ્રમુખ હેતલબેન રાઠોડની વિશેષ ઉપસ્થિતિમાં આજે તળાજામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વંદે માતરમ ગાનને 150 વર્ષ પૂર્ણ થતાં રાષ્ટ્રગીત વંદે માતરમ સમૂહ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તળાજા શહેરમાં રહેતા જિલ્લા ભાજપના આગેવાનો, તળાજા શહેર સંગઠનની ટીમ, તળાજા શહેર મોરચાની ટીમ, તળાજા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યો, તમામ શક્તિ કેન્દ્રના સંયોજકો, તમામ બૂથ પ્રમુખો તેમજ સક્રિય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.